હા, ભાગમાં સકર્યો વાય વાય તો હું કંટાળી ગયો. હવે કદી જિંદગીમાં કદી ભાગ ના રાખું કોઈ દાડો. હા, કુંકરને ખરું મારા. એ ગફુર,
હા.
લે ઊભો થા કે ઊભો થા.
હા,
લા ભૂંડિયો સકરિયો ખાઈ ગયો.
કોનો?
આમાં કુનો આપણે કોઈ બીજા પચાસ તારી વીઘા વાયો હો, બે વીઘા સકરિયો વાયો આપણે, ભૂંડિયો ખાઈ ગયો.
તું જાના આજનો દારો.
અરે મારે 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 એકલા નહીં તો એ ભાગ ઉલ્યા રાખ્યો તારો. મેં
ચિયો ભાગ અમારો?
તમે સકરે ભાગ નહીં રાખ્યો તીએ તો હાચવવા આવવું પડશે ને.
હો,
ભો ઊભા થો. ઊંઘી ગયા કુંભકરણ.
સવારે જવું તો સવારે
અરે આ હવાર હુંદી તો આમાં પછી હું મેળ છે અમે ભૂંડિયો બધું ખોતરી નાખશે, પછી શું ખાય તું?
રાતે જવું પડે. ઊંધિયો રાતે જ આવે.
રાતે જાવ તો દારે આવે.
હમ એક ઘૂંટો મારી દો એટલે કમ્પ્લીટ થઈ જવું.
માર ને માર જલ્દી. અરે અરે અરે,
હે
આ દવા લઈને જ ઊંઘી હી દવા
હા, ડૉક્ટરે કીધું જાગે એટલી વખત લેવાનું વાળી.
લે, આ અમુક પકડી લે. દા તારો તો ભાગ જ ના રખાય. કુંભકરણની ઘર રોજે રોજ જગાડવા આવવાનું તને. તે બત્તી પકડ.
ઓહો, નાસ્તો નહીં લાવ્યો?
નાસ્તો તારા પૈસે લઈને આવ્યો હતો.
સકડીએ ખાવ એ જ ને.
શું સકર્યો તને? આમ તને લાગે આપણો ભાગમાં સકર્યો વાયો કે નહીં વાયો એવું તને યાદ હ?
થોડું થોડું હો.
અલ્યો હું કરું આનું, હું કરું? મારું તો મગજ એવું જાહે કે ઓના રસ્તામાં રસ્તામાં ભમાઈ નાખું. રોજ દારૂ પી હુઈ જાય.
હું જાગી જ રહ્યો તો આજ.
એટલે પોણે તો કાલ પછી પોણી વાળવાનું ભાઈ સકર્યો, બરોબર? એટલે કાલ સવારે હે અત્યારે જઈએ ને કે સવારે ઊભો થાય સીધો પાવડો પકડજે.
પાવરો
હોવા એ પેલા દોમાં ખુલ્લા બધા વાંખી નાખજે.
હાલ
હું ડૂચા બધા વાંખી જાય, બરોબર?
કમ્પ્લીટ.
પાણી તારા વાળવાનું હ, મારે જવાનું બહાર. શું કીધું?
લે બત્તી પકડ ને,
શું થયું પાહુ તારા?
બત્તી પકડ ને તું બત્તી પકડ. ઠંડી
શું કરજ્યું? હા, અરે તારો મારું માથું ચડાવી દો.
ભરે ને, ઠંડી વાય ઠંડી. સોરી,
પણ ઊભો રહ્યો હું
પેલું
લઈને આવ્યો હે નવલું એવું મેકા છે ને.
આર્ય લાજે, આર્ય લાય.
લે.
અરે ઓમ શેટું રાખ, શેટું રાખ ગુડા.
ઠંડી ના આવે લે.
રે નહીં મન તો ઠંડો વાતો.
માટી માટી કરી દી, બગાડવાનું નહોતું.
એક તું અત્યારે અરે આ ઓના ટોગા લંગ ગાય હે નારો સકરિયો હાચવાનો તો આજે હોઈ ના જતો ને કે તારો ધોકન તારો બૈડો હું ભાગી નાખી આજ.
બાકી તો કા ભૂંડી મારી નાખું હું હેન.
અરે અરે ભૂંડિયમ દેતા દેતા મના ના દે દે બૈરા.
ના અંગત તો કર, મારે મહેરબાન.
હંગાત જ છું ને તો કે નાહી ગયો હું.
મેં પાડેલું છે તો તારે જવું તો જા, હું આવું તો આપીને જા.
જો આ રીતના દારૂ બારૂ પીવો ને તો આજ પછી કદી તારા મારા ભેગું આવવાનું જ નહીં. કદી હું તારો ભાગ જ નહીં રાખું કશામાં.
શાનો ભાગ ના રાજી?
તાર તું આ રીતના દારૂ દારૂ પી પીને ફૂલ થઈ થઈને આવી જઈ.
હું તો કલ ફૂલ થઈ ગયો યાર, ખોટું ખોટું ના બોલે તું. હે
સીધો હેડ ને સીધો હેડ ને. અલે આરો આખો રોડ રોકી રહ્યો હલે આરો. હા
હું તો કેમ ઉતર હેડ મારા અંગાત અંગાત. પેલું તારું પડી ગયું
અરે કોકનું હતું નાખ ને રસ્તામાં જીનું પીનું બધું લે લે કરી.
ચોખ્ખું મને દેખાય ચોખ્ખું દેખાણું ને તારો રૂમાલ.
તારું પડી ગયું તારું. તું બંધ થા, તારું મોઢું બંધ રાખ. આથી બધું પબ્લિક વાપરે છે, બધા વાંચ જોવા છે કે આ શું હવાનો નાટક.
નાટક કરું હું સીધો હેડું.
તારા હું
ઓહો, બમ્ફર
નહીં બમ્ફર રોડ હ
રોડ બનાવેલો પાકો રોડ. હા
આરસીસી બનાવ્યો નવો.
કાલ
ખાડો હ ખાડો હાલે આવી ગયા.
તું પીજે હી
હું ને પડ્યા પછી તને ખબર પડે કે નહીં? હમણાં મય પડત તો
હું પડે કે તું?
મય પડે તો હમણાં મોતીલો થઈને પડત, લઈ જવા પડત દવાખાનામાં
હું કહું કે સીધો હેડ. મને મને દેખાય જ છે બધું કમ્પ્લીટ.
સીધો.
આ ભૂંડિયું આવી ગયો,
આ ભૂંડ્યું નહીં, મારો ગુડો ભાગી નાખે તું બાપા. આમ હેડ દે કોથળા મેલા મય અંદર પડે નહીં કોઈ એટલા માટે.
ભૂંડિયું મારી નાખો પછી ધોકે ભૂંડિયું મારી નાખો. હા તારે યાર ભૂંડિયું આવે છે ખેતરમાં. મારે આ તો અભર આ સકરિયાનો ભાગ રાખ્યો કેવી રીતે મને સમજાય છે તું?
હા અમારે ચોખટ કરીને તો ભાગ રાખ્યો. તું રોજ ઉઠીને પીને આવીને મને પૂછી તમને ભાગ રાખ્યો.
એવી રીતે નહીં ચાલે યાર. એટલે આપણે હો કટ્ટો થાય એટલે પચાસ તારે પચાસ મારે એવી રીતે ને
અલ્યા ઓનું હું કરું? તને બધું ચોખટ કરી દી સકરિયો વાયા પેલા, અને આમાં તને તો બધું આમાં આ બધું હુજી હુજી આવે.
તો કેવી રીતે? હમ આ રોજ રાતે વેકી નાખવું હોય. હું હું બારે ઊંઘવા જાય તો રાતે જવાનું.
તું રોજ
એવી રીતે હાથ તમારે રાખવું.
ઓહો, એટલે દાડે તારા હાચવવાનો, રાતે મારા હાચવાનો એમ?
હા,
એ કેવો ધંધો ભાઈ?
વેચી દે આવું ફટાફટ.
એક તને તું એકલો હોશિયાર નહીં, હોશિયાર મુએ હું, બરોબર? બે ને ભાગવું પડતું જ કરવું પડે, ભાગમાં વાયું બધી રીતે.
ભાગમાં તો કહું તા ભાગમાં નહીં કહેતો.
તો રાતે બે ભાગે જાહું અને દાડે બે ભાગે પડતા જાહું.
બે ભાગ છે તે પર રાતી રાતે એક જ ભાગ પડશે.
આનો એકનો એક જ ભાગ પડે.
રાતે એક ભાગ પડે, દારે એક ભાગ, એક તારો ભાગ એક મારો.
અરે આ ચમની વાત કરે, મને કોઈ હુજત પડતી નહીં.
મને ખબર પડે ને
એમાં તું હતા પીગયો બંધારા ના કે ભોડા બાટલો મેલે. એક તો ભાગમાં સકડીઓ વાવડાઈને બેસી ગયા હતી.
પડતો પેલું એ બાબુ
શું આબુ હો?
બીજું કોક હવે બટેકા બાબા.
બટાકા? હા, વાવજે, તાર શાક બનાવી બનાવીને ખાવ તો ખાવ.
આપણે કામે ઘેડીને જવાનું,
તાર હું લાવી છું? તારા કોઈ હેલિકોપ્ટર તારા માટે સ્પેશિયલ બોલાવું?
હેલિકોપ્ટર મંગાય.
ભાગમાં વાવવાનું નહીં.
શું કરે?
એ કૂતરું હતું, શું હતું આમ કોક ખખડ્યું?
હું નહીં અંગાત ઊંધિયો ના હોય.
ઓ ભોંડિયા, હા વાત સાચી તારી હો, ભૂંડિયો હોય
આપણે ખેતરમાં એ આ બાજુ જતા હોય આમ
આપણા ક્ષેત્રમાં ના આવે. નપજે તું જલ્દી ને બધું ખોતરી ખાઈ જા. હા
પૈસા દે પાર આવે.
હા, પછી શું ખાય આપડે? કઈ આવક હે બીજી? આ શેકડીઓ વાય છે, શેકડીઓ વેચીને કોક લાવીશું તો આવશે આપડે.
હા, કશું લાવવું નહીં.
તાર તો હું કશું લાભું નહીં, કશું લાભું નહીં, પી પી પડી જવું. તારા શું ચિંતા તારા?
મારે કેટલી ચિંતા.
કાની ચિંતા? હા,
આ રાતે સક્કરે આચવા જવાનું નહીં મારે.
અને ઓને ચિંતા કેવાય? હા,
તને હું હારી કશે ને હજુ કેટલું આખું હા
અરે આઈ ગયું બાપા.
મને હું આવી છે નકાશ
તને તો ઊંઘ જ આખો દાડો ઊંઘ જ કરી હી. તારે ઊંઘ જ તાર તો મટતી નહીં કદી. કેટલું ઊંઘ કરે? ઊંઘ
ભૂંડિયા જેલો છો ને પગ પડ્યા.
ઊંઘ્યો તો નહીં ગયેલા, પણ કૂતરો ફરેલો. હ, કૂતરો ફરેલો.
હા, કૂતરો વાહન પડે છે ભૂંડિયા જેલો છો.
હા, અરે હા, ખોટો માથાનો તવો હું હંગત લઈને આવ્યો હોને.
તને ભૂંડિયાનો પગ ખબર નહીં પડતી?
ખેતરમાં તો ઊંઘ્યો અત્યારમાં આવી ગયો હશે,
આવી જ જા વેલા વેલા તારા
આવી ગયો હોય.
ચાલતો નતો આયો.
કાલ હું નતો આ રોજે રોજ હું ઓટો મારીને આવું. કાલ તો પગ પડી ગયા હતા, કિંમત આજ ઉઠાવ્યો તને. ગફુરભાઈ, આ વખતે તમને ભાગ નહીં મળે સકરિયો.
ચમ ના મળા?
અરે તમને તો શું કહેવાનું, રાત દાડો તમને તો મારા કાગડી કાગડી તમને લઈને આવવાનો.
નહીં આ તો હું અંગાત
આ દારૂ પીને આવી ગયા.
તો પીધો હજુ તો
હું ચોખા પીધો, આ ફૂલ તો થઈ ગયા હોલ્યા.
કેમ આમ તારી નાટક બુડા.
અરે કોક જોયું મેં, કોક જોયું હતું કોક વાકણ.
હા ચોકન ભૂંડિયા છે બુડા,
એટલે ભૂંડ્યા નહીં, કોક ઊભું તું.
તું બીવરાય નહીં મને.
એટલે મેં હકીકતમાં કોક જોયું તું યાર, તમે મોનતા નહીં વાત ન.
અરે ભૂંડિયો રખડતો હોય આખા ચારા મારા.
અરે ભૂંડિયા મને મને બીજી બધી રીતે કઈ ખબર પડે કોઈ.
હવે આ પહેલી વાર ચકરિયા નહીં આવ્યા, આ તારો ભાગ કરી લોચા માર્યા.
આ બીવરોનિયું હતું, બીવરોનિયું.
હા બીવરાની ના આવે,
ઓ શું ના આવે?
કશું ના આવે મને. હું બીવરાવું?
એટલે તમે બીવાતા નહીં, તમારા નજરે થાવ ને કે તમે થઈ જાઓ.
લે આજકાલના જેથી કરી અમે
તમે મને ખબર વર્ષોથી ખેતી કરો છો, પણ આ બીવરોનિયું હતું, બીવરોનિયું ભૂત હતું, ભૂત.
આ તારો ભાગ કરે ને એમાં જ લોચા માર્યા. તારો ભાગ જ નતો કરવાનો મારે.
અરે એટલે મારો ભાગ કરે એમાં ભૂત આવે હે?
હોવા હું એકલા આવા સારું હતું.
તે આ વખત તમે તું એકલો જ વાવજે.
નોખો નોખો બાબા
સારું સારું. એટલે તારી વાતો વાતો શેડું ભૂલી ગયા.
તો શેટું
આ આપણા ખેતરનું તું પી પી નહીં એટલે તો મને ખેતર યાદ નહીં હતો.
નહીં પીધો આજ તો મેં.
હું નહીં પીધો. અને પેલું હાચું હતું બીવરોણ્યું.
હા
હોવા મેં જોયું આ ભૂત બીવરોણ્યું હતું.
નહીં જોય હાચું નહીં.
તો તમે મોનતા નહીં ગફુરજી, નકર બાકી એ વાતું સાચું ભૂત જ હતું.
હા
અને તમને તો દેખાય ને તો તમારે તો બધો પીધેલો બધો ઉતરી જાય.
કોના?
તમારો
અરે ના ઉતરી જાય યાર.
હું ના ઉતરી જાય. આ વાય જો તો આ કેટલું સેફટી કરી મેં.
તારે ભૂંડી આવે
ઊંધી હતો એમાં પ્યાહી જાય. આ બત્તી કરી
પેલા બત્તી મારી જો આયા નહીં ને
નહીં નહીં આવ્યો. આ ક્ષેત્રમાં જોઈ લેવું પડે ને કે આપણા ક્ષેત્રમાં પોકા પાહા મને.
ઉભરે
અરે ઈ ઈ નહીં જવાનું ઓમ ના ને ઈ મય તો ઉતરી ગયો. આ
આમાં પેલું એવું થાય,
બધું ક્યારે ક્યાં દેખાય હે?
એવું લાગે મને.
આ મય જઈ હુઈ ના જતા ક્ષેત્રમાં જઈ.
હું હવે બે હું
હા એક કામ કરો,
તું આમાં છેટે બે
આ શેઠે બેસજો પણ જાગતા રહેજો, હુઈ ના જતા લોબા થઈને ચા ચાલુ. અલ્યા
પકડજે.
આ બેહો ને બાપા, હા બેહો.
હવે બેહું
અરે જાગતા રહેજો, આખી રાત ઊંઘતા નહીં.
આખી રાત ના ઊંઘું.
કાલ નકા ભૂંડિયો બધું ખોતરી ખાઈ ગયો. હા શું કીધું?
હા
આ તો ભૂંડિયો નજર મારતા રહેજો.
એ તો હું જાગે એટલી વખત લગાવતો જ રહે.
અરે એ લગાવવા નહીં, જોતા રહેજો. હું પેલા શેઠે બેઠો હું.
હા
અરે આ કોઈ એવું લાગે ને તો આખો તો કરજો, તારે ધોડીને આવી જાય.
હા
હોવા હો.
તું આકોટો કરજે ને એક જ તો કે ભૂંડ્યું માય ના.
હા હા, એટલે ઊંધિયું કોક કૂતરું હોય તો આકોટો કરી જ નાખવાનો, તોડાવવાનો.
જા.
શું કીધું? આજ તો બગાડ થવો જ ના જવા લગીએ. આખરી મહેનત કરીએ તોય ઊંધિયો વખો પાડે.
હા, તું જા દારૂડિયા,
હા, પણ તો જાગતા રહેજો.
તું જા ને દારૂડિયા, પી પીને આવી જાય હોય તને યાર રાખવો જ નહીં. હવે કંટાળો લેવાય દે રોજ રાતે ચક્કરે આતા જવું આમ. પછી દેખાતું નહીં, કેમ આજ આવું થાય મને પછી ખબર નહીં પડતી. ઊંધિયો હે કે શું હોય? નહીં યાર. કરશન, એ કરશન, લે કરશન.